નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આસો સુદ પ્રથમ નવરાત્રીએ શક્તિપીઠ પાવાગઢ યાત્રાધામ ખાતે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું. વિક્રમ સંવત 2080ને આસો સુદ એકમ સાથે શારદીય નવરાત્રીનો પ્રારંભ થયો છે, ત્યારે ગુજરાતના શક્તિપીઠોમાંના એક યાત્રાધામ પાવાગઢ ખાતે વહેલી સવારથી માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. પ્રથમ નોરતે વહેલી સવારે 4 કલાકે નિજ મંદિરના દ્વાર ભક્તો માટે ખુલ્લા કરવામાં આવ્યા અને મંગળા આરતીમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા. પાવાગઢ યાત્રાધામ ખાતે ભક્તોના ઘસારાને લઈને માછીથી ખાનગી વાહનો ઉપર લઈ જવા ઉપર પ્રતિબંધ મુકાયો છે. શ્રદ્ધાળુઓ માટે 50થી વધુ એસટી બસોની વ્યવસ્થા કરાઈ.
આજ રોજ માતાજીની જે મહાપર્વ છે આસો નવરાત્રિ, એનો શુભારંભ થયો છે. પ્રાતઃ સવારે 4 વાગ્યાથી જ માતાજીના નીચ દ્વાર ભાઈ ભક્તો માટે ખોલવામાં આવેલા છે. સવારથી આપ દેખી શકો છો કે અવિરત ભક્તોનો પ્રવાહ આવી રહ્યો છે. આના માટે પાવાગઢ કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સુચારું આયોજન કરવામાં આવ્યું છે. શિસ્તબદ્ધ રીતે ભક્તો દર્શન કરી શકે, શાંતિથી માતાજીના ચરણોમાં પોતાનું મસ્તક નમાવી શકે એના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. સિક્યોરિટી ખડે પગે રહેલી છે. દરેક ભક્તો કોઈને તકલીફ ન પડે અને વ્યવસ્થિત રીતે દર્શન કરીને આગળ વધી શકે એના માટે મંદિર પ્રશાસને વિશેષ સિક્યોરિટીનું આયોજન કર્યું છે. આ સિવાય પોલીસ વિભાગ દ્વારા પણ હાલોલથી લઈને, માચીથી લઈને પાવાગઢ મંદિર સુધી અલગ અલગ જગ્યાએ એમના પોઈન્ટ્સ રાખીને ભક્તોને ભીડભાડ ન થાય અને કોઈ અણબનાવ ન બની શકે એને માટેનું વિશેષ આયોજન કરવામાં આવેલું છે. જાહેરનામું કર્યું છે કે દરેક વ્યક્તિ, because પદયાત્રીઓ જે આવતા હોય છે એના દ્વારા કોઈ આકસ્મિક ઘટના ન બને એના માટે 15 દિવસ માટે પ્રાઇવેટ વાહનને માચી સુધી લાવવાની મનાઈ છે. એના માટે એસટી બસ દ્વારા આગોતરું આયોજન કરીને 50 બસોનું આયોજન કર્યું છે, જે 24 કલાક સુધી કન્ટિન્યુઅસ આવ્યા કરશે. એના સિવાય બીજી 20 બસોને પણ એ લોકોએ સ્ટેન્ડ બાય રાખી છે, જેથી કોઈ પણ યાત્રાળુને કોઈ તકલીફ ના પડે.